નમસ્કાર દર્શક મિત્રો દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું દર્શક મિત્રો આજનો દિવસ ખાસ છે કારણ કે ભારતમાં રેલવે સેવાને શરૂ થઈ આજે એકસો બોતેર વર્ષ થયા છે આજની આપણી ચર્ચાનો વિષય છે ભારતીય રેલવેના એકસો બોતેર વર્ષ દર્શક મિત્રો વડોદરાના રાજવીએ ભારતની પ્રથમ નેરોગેજ ટ્રેન બળદથી દોડાવ્યા બાદ મોરબીના રાજવી ભાગજી ઠાકોરે ઘોડા જોડેલી ટ્રામ શરૂ કરી હતી બળદથી ટ્રેન ખેંચવાની શરૂ થયેલી આ સફર આજે બુલેટ ટ્રેનના પાયા નાખવા સુધી પહોંચી ગઈ છે ભારતીય રેલવેના રસપ્રદ પાસા અને ઇતિહાસ વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વેસ્ટર્ન રેલવેના નિવૃત્ત સિનિયર સેક્શન એન્જિનિયર કે આર ચૌધરી સર આપનું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં નમસ્કાર સર આપણે ચર્ચાની શરૂઆત કરીએ પહેલાં આજના આ વિશેષ દિવસ માટે અમે એક અહેવાલ તૈયાર કર્યો છે એના પર નજર કરી લઈએ ભારતમાં રેલવેની શરૂઆત અઢારસો માં થઈ આ ઐતિહાસિક શરૂઆતથી ભારતીય પરિવહન વ્યવસ્થામાં નવી ક્રાંતિની લહેર જોવા મળી ભારતીય રેલવે મધ્યમ વર્ગના લોકો માટે મુસાફરી સરળ બનાવવાની સાથે ભારતમાં વેપારને પણ પ્રોત્સાહન આપ્યું દેશની સૌપ્રથમ પેસેન્જર ટ્રેન સોળ એપ્રિલ અઢારસો ના રોજ દોડી હતી જે બોમ્બે અને થાણે વચ્ચે દોડી હતી લોર્ડ ડેલ્હાઉઝીને ભારતીય રેલવેના પિતા તરીકે ઓળખવામાં આવે છે 22મી ડિસેમ્બર 1851 ના રોજ દેશની પ્રથમ માલગાડી દોડી હતી આ માલગાડી રૂડકી અને પીરાન કાલિયાર વચ્ચે દોડી હતી આ વિસ્તાર હાલમાં ઉત્તરાખંડ રાજ્યમાં છે 1951 માં ભારતીય રેલવેની સ્થાપના દેશમાં કાર્યરત 42 વિવિધ રેલવે કંપનીઓના એકીકરણ દ્વારા કરવામાં આવી હતી પણ શું તમને ખબર છે આજના સમયમાં કોલકાતાના હાવડા રેલવે સ્ટેશનમાં સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશન છે ત્રેવીસ પ્લેટફોર્મ અને છવ્વીસ રેલવે લાઇન ધરાવતા રેલવે સ્ટેશન પર એકસાથે સાથે ટ્રેન ઊભી રહી શકે છે સૌથી ટૂંકા સ્ટેશન નું નામ છે આઈબી જે ઓડિશામાં છે અને સૌથી લાંબુ સ્ટેશન નું નામ છે શ્રી વેંકટ નરસિંહા રાજુ વરી છે જે તમિલનાડુ માં આવેલું છે વાત કરીએ અમદાવાદ ની તો અમદાવાદ રેલવે સ્ટેશન ને નવું રૂપ આપવામાં આવી રહ્યું છે આ નવા રેલવે સ્ટેશન ને મોઢેરા સૂર્ય મંદિર પ્રેરિત તૈયાર કરવામાં આવશે આ ઉપરાંત રેલવે સ્ટેશનને બુલેટ ટ્રેન બીઆરટીએસ અને મેટ્રો સાથે પણ કનેક્ટ કરવામાં આવશે જેથી પ્રવાસી સરળતાથી અન્ય સુવિધાઓનો પણ ઉપયોગ કરી શકે ભારતીય રેલવે વિશ્વની સૌથી મોટી રેલ તંત્રમાંની એક તરીકે જાણીતી છે ભારતીય રેલવે વિશ્વનું ચોથું સૌથી મોટું અને એશિયાનું બીજું સૌથી મોટું રેલ નેટવર્ક છે ભારતીય રેલવેના ઇતિહાસમાં આવી અનેક ઘટનાઓ છે જે આજે ઇતિહાસના પાના પર લખાઈ ગઈ છે રેલવે એટલું આધુનિક બનાવી રહ્યું છે કે આવનારા સમયમાં અહીં દેશની સૌથી ઝડપી બુલેટ ટ્રેન પણ દોડતી જોવા મળશે જેની મહત્મતી અંદાજિત ત્રણસો પચાસ કિલોમીટર પ્રતિ કલાક હશે બ્યુરો રિપોર્ટ દૂરદર્શન સમાચાર અમદાવાદ દર્શક મિત્રો આપણે ભારતીય રેલવેનો ઇતિહાસ ટૂંકમાં જોયો જો તમને પણ આને લગતા કોઈ પ્રશ્નો હોય તો તમે તમારી સ્ક્રીન પર ફ્લેશ થયેલા બે નંબર પર અમને પ્રશ્નો પૂછી શકો છો અમારા નિષ્ણાંત તેનો જવાબ આપશે સર હવે ચર્ચાની શરૂઆત કરીએ તો ભારતમાં રેલવેની શરૂઆત થઈ એ પહેલાં કેવી પરિસ્થિતિ હતી હા બહુ સારો સવાલ છે કારણ કે કોઈ પણ વસ્તુ તમે સમકાલીન સમય સાથે એને સરખામણી કરો તો તમને ખ્યાલ આવે કે એ શોધનું મહત્ત્વ કેટલું હતું એ વખતે આપણે જોવા જઈએ તો વાહન વ્યવહારના કોઈ મોટા સાધનો નહોતા લોકો ગાડામાં અને ઘોડા ગાડીમાં મુસાફરી કરતા હતા અને આપણે ઇલેક્ટ્રિકની અત્યારે લાઇટો વાપરીએ છીએ તો ઇલેક્ટ્રિસિટી ક્યાંય આવેલી નહોતી આખા દેશની અંદર ક્યાંય ઇલેક્ટ્રિસિટી હતી નહીં અને પહેલી જે કાર હતી અઢારસો સત્તાણુંમાં આવી એ પહેલાં અઢારસો ને ત્રેપનમાં આપણે રેલવેનો પાયો નંખાયો અને એ વખતે કહેવા જોઈએ તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું આપણા ત્યાં શાસન હતું અને મોટા ભાગે પ્રેસિડેન્સી તરીકે કે મદ્રાસ પ્રેસિડેન્સી બેંગાલ પ્રેસિડેન્સી પછી આપણી કલકત્તાનું જે પછી બેંગાલ પ્રેસિડેન્સી એ રીતે અલગ અલગ પ્રેસિડેન્સીમાં વહેંચાયેલો હતો અને શાસન એ લોકો કરતા હતા અને જે બ્રિટનની અંદર પહેલી રેલવે અઢારસો પચીસમાં છપાઈ શરૂ થઈ એના પછી લગભગ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષે આપણે ત્યાં રેલવેનું આગમન થયું અને શિક્ષણમાં જોઈએ તો આખા બધા શિક્ષણ અંગ્રેજી શિક્ષણમાં મોટા પ્રાંતમાં દસ લોકો જ શિક્ષિત હતા અને અત્યારે આપણે જે મનોરંજનના સાધનો જોઈએ છે સિનેમા કેવું કોઈ સાધન નહોતું હતું ત્યાં નાટક મંડળીઓ નાટક ભજવતા ને એ જોતા એટલે જ રેલવે આવી એ પહેલાની પરિસ્થિતિ એવી હતી કે લોકો કાં તો પગપાળા પ્રવાસ કરતા હતા ગાડામાં કે મુસાફરી કરતા હતા અને ટૂંકા ગાળાની મુસાફરી હતી જે લાંબા અંતરે જવું હોય તો એમને મુશ્કેલી પડતી હતી આવા સંજોગોની અંદર આપણે અત્યારે ત્યાં રેલવેનું આગમન થયું અને આગમન થયા પછી મુંબઈની અંદર આપણે બીજી એની વાત કરી છે કે ભારતનો ઇતિહાસ શું છે પણ આ પહેલાંની પરિસ્થિતિ આપણે વાત કરીએ તો લોકો જે છે એ એક તો અભણ કક્ષાના હતા અને અમુક લોકો લોકો જે ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે સંકળાયેલા હતા વેપાર સાથે સંકળાયેલા હતા એટલે બાકીના લોકોની આવક બધી ખેતી ઉપર નિર્ભર હતી અને એમના સામાજિક રીત રિવાજો ખેતીના તહેવારો સાથે સંકળાયેલા હતા અને લોકો જે આપણે નાત જાતમાં કહીએ ને એમાં વહેંચાયેલો આખો સમાજ હતો એવા સમાજ વચ્ચે આપણે રેલીનું આગમન થયું હતું તો સર તમે જેમ કીધું કે અઢારસો પચીસ બ્રિટનથી પહેલા શરૂઆત થઈ તો વિશ્વમાં એ રેલવેની શરૂઆત થઈ એમાં હવે ભારતનું સ્થાન હાલ ક્યાં છે આપણે કેટલે પહોંચ્યા છીએ અઢારસો ત્રેપન થી અત્યાર સુધી એ પછી તો ખાસો બધો અહીંયા થયો અઢાર બ્રિટને સૌથી પહેલી શરૂઆત કરી એ પછી અમેરિકાની અંદર લગભગ આઠ વર્ષ પછી રેલવેની શરૂઆત થઈ પછી ત્રીજો દેશ જે હતો એ જર્મની હતો એ નવમાં વર્ષે ત્યાં રેલવેની શરૂઆત થઈ રશિયામાં દસમા વર્ષે રેલવેની શરૂઆત થઈ અને પછી પાંચમા નંબરે આપણું ભારત આવે છે કે લગભગ બાવીસ ત્રેવીસ વર્ષ પછી આપણે ત્યાં રેલવેનું આગમન થયું અને આજની તારીખે એશિયાની અંદર સૌથી મોટું જે રેલવે નેટવર્ક જે છે એ આપણી પાસે છે બીજું રે ચાઈના પાસે અને રશિયા પાસે ટ્રાન્સ સાયબિરિયન રેલવે ક્યાંય એક છે એટલે કે આખી દુનિયાની અંદર લગભગ મેઇન લાઇન ગણીએ આપણે તો સિત્તેર હજાર કિલોમીટરનું જે નેટવર્ક છે ઇન્ડિયા પાસે છે એટલે એને મેનેજ કરવું પણ બહુ અઘરું કામ છે અને આટલી સફળતાથી આપણી ભારત સરકાર એને ચલાવી રહી છે એટલે આખી દુનિયામાં એક ગૌરવ લેવા જેવી વાત છે તો રેલવે ની શરૂઆત નો ઇતિહાસ કેવો રહ્યો એ થોડું તમે અગર ટૂંકમાં જણાવી શકો ચોક્કસ બહુ સરસ છે એ સમય એવું હતું કે બ્રિટન ની અંદર અહીંયા જે અંગ્રેજો આવતા હતા એ એની પોતાની ભલામણો આપતા હતા તો એકવાર એવી ભલામણ આપવામાં આવી કે એ લોકો આપણે ત્યાંથી કોટન લઈ જતા હતા એટલે કોટનની હેરફેર માટે રેલવેની શરૂઆત થાય એવું એ લોકો ઈચ્છતા હતા ત્યારબાદ એક અંગે ઓફિસર આવ્યો એણે જોયું કે આપણે સંરક્ષણની દ્રષ્ટિએ પણ મિલિટરીની ટ્રાન્સપોર્ટેશન માટે પણ રેલવેની જરૂર છે તે પ્રકારના રિપોર્ટ અઢારસો ચુમ્માલીસ પિસ્તાળીસની આસપાસ બ્રિટનની પાર્લામેન્ટમાં રજૂ કરવામાં આવ્યા ને એના ઉપરથી એ લોકોએ રિપોર્ટ નક્કી કરીને ક્યાં ક્યાં રેલવે શરૂ કરવી એના માટે એ લોકોએ કાર્યવાહી શરૂ કરી તો એ સમયે બે જગ્યાએ કલકત્તા એનું મુખ્ય મથક હતું અંગ્રેજોનું અને બીજું આપણે મુંબઈ જે હતો ટાપુ એ ત્યાં બ્રિટનના રાજકુમારના લગ્નમાં ભેટ મળ્યો હતો તો ત્યાં આગળ રેલવે શરૂઆત કરવાની હતી મુંબઈ કરતાં કલકત્તાની અંદર રેલવેની જે લેન્થ હતી એ લાંબી હતી એટલે એ લોકો ત્યાં રેલવે લાઇન નું કામ કરતા હતા બે કામ લગભગ સમાંતરે ચાલતા હતા હવે જેમ આપણે કહીએ છીએ ને કે અંતરિક્ષ ક્ષેત્રમાં જેમ અમેરિકા અને રશિયા વચ્ચે રેસ ચાલતી હતી એવી જ રેસ કલકત્તાની જે રેલવે છે એ શરૂ કરવાની કે મુંબઈની ની પહેલા શરૂ થશે એવી એક પ્રકારની રેસ ચાલતી હતી ત્યાં આગળ અને બેઉ અલગ અલગ કોન્ટ્રાક્ટરો ત્યાં કામ કરતા હતા હવે સંદર્ભે જો આપણે જોઈએ તો એવું લાગતું હતું કે કલકત્તાની રેલવે પહેલાં શરૂ થશે પણ ત્યાં એની ક્યાંક કમનસીબે બેઠી ગઈ કે બ્રિટનથી એના જે વેગન્સ જે હતા આપણે કોચ કહીએ છીએ એ આવવાના હતા તો એ ટ્રેનની અંદર આવ્યા એ ટ્રેન ઉગલીના જે બંદર હતું ત્રણ આગળ આખું જે આગબોટ હતી એ ત્યાં ડૂબી ગઈ એટલે કોચિસ ત્યાં આગળ અટકી ગયા એ પછી એમણે રેલવેનું માટે એન્જિન બ્રિટનથી મંગાવ્યું હતું એ એન્જિન ટ્રેનમાંથી આવતું હતું તો એ ટ્રેનમાં આપણે ભારતમાં આવવાની જગ્યાએ એ આખું સ્ટીમ્બર જે છે તે ત્યાં ઓસ્ટ્રેલિયા પહોંચી ગયું કારણ કે ઓસ્ટ્રેલિયામાં રેલવેનું કામ ચાલતું હતું એટલે એક વર્ષ માટે કલકત્તાની રેલવેનું જે કામકાજ હતું એ અટકી ગયું અને આપણે ત્યાં મુંબઈ થાણે વચ્ચે જે મુંબઈ બી નહીં એને બોરીબંદર કહેતા હતા એ ટાઈમે એ બોરીબંદરથી થાણે વચ્ચેની રેલવેની શરૂઆત થઈ હવે મજાની વાત અહીં જોવા જેવી છે કે એ ટાઈમે મને લાગે છે કે ઇતિહાસ જો આપણે તપાસીએ ને તો પહેલી જે મજૂરોની હડતાલ બી ખાઈએ ને તો એ આ રેલવેની શરૂઆત સાથે થઈ કારણ કે આટલા મોટા પ્રમાણમાં એક હજાર મજૂરો લગભગ સાથે કામ કરતા હતા ત્યાં આગળ હવે આપણે ત્યાં આગળ મજૂરોનું કામ કરવાનો જે ટાઈમ હોય છે આઠ વાગે શરૂ થાય ને સાંજે છ વાગે પૂરો થાય નવેમ્બર મહિનો હતો એટલે ઝડપથી કામ પતાવવા માટે કોન્ટ્રાક્ટરોએ કીધું કે ભાઈ લેબરને કે તમારે છ વાગે ઉઠીને કામ કરવાનું એટલે મજૂરો કહેતા કે અમે કામ કરવા માટે તૈયાર છે પણ અમને તમે નાહવાનું ગરમ પાણી આપો હવે નાહવાના ગરમ પાણી આપવા માટે થઈને એ લોકોએ હડતાલ પાડી હતી અને પહેલી હડતાલ ત્યાં રીતે શરૂઆત થઈ બીજી મજાની વાત બની કે ટ્રેક નંખાયા વેગનોનું કામ એ ચાલુ થયું રેલવે એન્જિન આવ્યું તમે મુંબઈના બારાની અંદર જે એન્જિન આવ્યું ને એ જોવા માટે લોકો પુષ્કળ ઉમટી પડ્યા સમાચાર પત્રોમાં એના વિશે લખાયું અને ત્યાંના જે મેયર હતા ફોકલેન્ડ કરીને એના નામ ઉપરથી એન્જિનનું નામ એ લોકોએ ફોકલેન્ડ આપ્યું અને આજે પણ જે મુંબઈનો એક વિસ્તાર છે એ ફોકલેન્ડ એરિયા તરીકે કુખ્યાત છે આપણે કહીએ તો એ જે હતા એના ત્યાં એન્જિનને બંદરથી ટ્રેક સુધી લાવવા માટે બસો માણસો એ ધક્કા મારીને ખેંચીને એને લાવ્યા હતા તો આ પરિસ્થિતિની અંદર મુંબઈની જે છે રેલવેની તો પણ જાત હતી તો એક વર્ગનો જે મજૂર હતો બીજા વર્ગની સાથે કામ કરવા માટે તૈયાર ના થાય આવા બધા સમસ્યાઓને એ લોકોએ ઉગારી ને પછી રેલવે ની શરૂઆત કરી આપડે ત્યાં અને લગભગ પહેલા દિવસે ભારતની અંદર રેલવેની શરૂઆત થઈ તો એનો શરૂઆતનો ઇતિહાસ જી સર આપ ખુબ રસપ્રદ માહિતી આપી રહ્યા છો આપણે પણ ચર્ચાને અહીં અટકાઈને ને એક વિરામ લઈશું એ બાદ ચર્ચા આગળ વધારીશું દર્શક મિત્રો હાલ સમય થયો છે એક વિરામનો પ્રગટ થયું હા હા હુકુમ મેરે આકા તમે મને આમાંથી મુક્ત કર્યો છે તમે મને આમાંથી આઝાદી અપાવી છે હું તમારો દાસ છું હવે તમે મને કયો હું તમારી તૈણીની એક એક ઈચ્છા અત્યારે ને અત્યારે પૂરી કરીશ એટલે ભૂરાએ કીધું એ કે આપણે સ્વિટ્ઝરલેન્ડમાં છે એ કે જીને આમ ચપટી વગાડી ભૂરો સ્વિટ્ઝરલેન્ડ પોગી હા તરત ભીખાનો વારો આવ્યો એ કે તારે શું ઈચ્છા છે કે આપણે યુએસ અમેરિકામાં સેટ થાઉં છે આને ચપટી વગાડી અમેરિકામાં પોગી ગયો હા ત્રીજો વડ્યો ભગો ભગવાન પૂછું તારી શું ઈચ્છા છે કે ઓલા બેન અયા પાસા બોલાવી નિહાળો ગમત ગુલાલ સોમવાર થી શુક્રવાર સાંજે 6 કલાકે તથા શનિવાર અને રવિવાર રાત્રે 8 કલાકે પુનઃ પ્રસારણ સવારે 10 વાગે ને 30 મિનિટે DD girnar પર શ્ક કે જે ફર સમજીએ ઈશ્ક કે છે ફર સમજીએ જિંદગી સંગીતનો જલસો કાર્યક્રમ સૂર શબ્દ દર મંગળવારે સાંજે સાત વાગે ને ત્રીસ મિનિટે ગિરનાર પર વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે આપણે ભારતીય રેલવેના એકસો બોતેર વર્ષ પર ચર્ચા કરી રહ્યા છીએ અને આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે રેલવેના નિવૃત્ત કર્મચારી કે આર ચૌધરી સર આપણે બ્રેક પહેલાં ભારતમાં રેલવેની શરૂઆતના ઇતિહાસની વાત કરી તો હવે ગુજરાતમાં રેલવેની શરૂઆત કઈ રીતે થઈ એનો ઇતિહાસ થોડો ઘણો પ્રકાશ પાડી શકો આપજો બ્રેક પહેલાં આપણે જોડે વાત કરી હમ એની અંદર આપણે જનરલી એવું માનતા હોઈએ છીએ કે ટ્રેન એટલે શું કે રેલવે એટલે શું કે ભાઈ પાટા ઉપર એન્જિન ચાલતું હોય ને પાછળ ડબ્બા ચાલતા હોય એને આપણે ટ્રેન કહીએ છીએ આ પ્રકારની વ્યવસ્થા પહેલાં પણ અમલમાં હતી જ પણ તારે બળદ કે ઘોડા દ્વારા ટ્રામ દ્વારા એ ચાલતો હતો અને ભારતમાં એક વાત હજી ઘણા લોકોને ખબર નથી કે સ્ટીમ એન્જિનથી રેલવે ચલાવવાનો પ્રયત્ન જે આપણે જે ઓફિસ ટ્રેનની વાત કરી એના પહેલાં અઢારસો પાંત્રીસ થી છત્રીસના ગાળામાં એક અંગ્રેજી અમલદારે કર્યો હતો જેને રેડ હિલ રેલવે કહે છે ત્યાં આગળ પથ્થરોને લાવવા લઈ જવા માટે અને પેસે એના જે લેબર્સ હતા મજૂરો હતા એને લઈ જવા લાવવા માટે એણે શરૂઆત કરવા માટે એણે નાની ટ્રેક બિછાયેલી હતી અને સ્ટીમ એન્જિન એણે પોતે ડિઝાઇન કરેલું હતું એ વાપરતું હતો પછી એ માદા પડ્યા અને આફ્રિકાની અંદર એમને જવાનું થયું અઢારસો ચાલીસ બેતાળીસની અંદર એ પાછા આવ્યા એમના બે પ્રયોગો સફળ થઈ ચૂક્યા હતા ત્રીજા પ્રયોગની અંદર એ બોઇલર ફાટ્યું અને એમના પગને નુકસાન પામ્યા અને એ પછી ફરી કામ કરી શકે એ હાલતમાં રહ્યા નહીં એટલે આ જે પ્રયોગ હતો એ નિષ્ફળ થયો અને એટલા માટે ઇતિહાસમાં સારી ઘટના હતી જે બનતા રહી ગઈ અને પછી પેસેન્જર ટ્રેન તરીકે આપણે જે અત્યારની જે સોળ એપ્રિલના રોજ ચાલુ થઈ અને લાગે છે કે અઢારસો ને ચાલીસ બેતાલીસ રેલવેની શરૂઆત થઈ ચુકી હવે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર એ વખતે નાના નાના રજવાડાઓમાં ગુજરાત વહેંચાયેલું હતું અને દેશ પણ કહીએ તો લગભગ અલગ અલગ રાજ્ય સ્ટેટમાં વહેંચાયેલું હતું એ ટાઈમે ગાયકવાડ સરકારે અઢારસો બાસઠની અંદર ડભોઈન અને મિયા ગામ વચ્ચે ટ્રેન વ્યવસ્થા શરૂ કરી હતી અને એનું જે બે પાટા વચ્ચેનું માપ હતું એ અઢી ફૂટનું હતું એટલે જે ગેજની વાત કરીએ એમાં નેરો ગેજની શરૂઆત આપણે ગાયકવાડ સરકારે કરેલી હતી અને એ આપણે જોઈએ એમ બળદથી ખેંચતા હતા એ પછી એમણે બ્રિટન પાસે ત્રણ સ્ટીમ એન્જિનની માગણી કરી એ સ્ટીમ એન્જિન હવે જોવાની વાત એ બની કે એમની પાસે ટ્રેક તો બિછાયેલા હતા પણ જે એન્જિન આવ્યા એનો લોડ વધારે હતો અને જે એના કેરેજ વાન લગાડવાના હતા એ લોકોના વાન પ્રમાણે એ જે ટ્રેક હતો એ લોડ સહન કરી શકે એવો નહોતો એટલે ફરી મોટર સેક્શનની રેલવે બનાવવી પડી અને લગભગ અઢારસો ને બોતેર ની અંદર આખો ટ્રેક ફરી નાખવામાં આવ્યો અને પછી આપણે જે કહીએ છીએ કે સ્ટીમ એન્જિનથી ચાલતા એન્જિનથી રેલવેની શરૂઆત થઈ એ પછીના ગાળો જે ગુજરાતની અંદર જે રેલવે આવી મોટાભાગની રેલવે અઢારસો એસી થી અઢારસો નેવું ના સમયગાળામાં આવી અને શરૂઆતમાં ભાવનગરે શરૂઆત કરી ત્યારબાદ મોરબી રાજ્ય આવ્યું એના પછી જુનાગઢ આવ્યું અને જામનગર આવ્યું એ અલગ અલગ એમાં શરૂઆત થતી ગઈ અને એક આખો રેલનો વિકાસ શરૂ થયો એ જ રીતે ઉત્તરમાંથી એક રેલવે આવતી હતી જે રાજસ્થાનની રાજપુતાના સ્ટેટ રેલવે જે કહેવાતી હતી એ દિલ્હીથી આવતી હતી અને અમદાવાદ સુધી જોડતી જે આપણે જે અત્યારે નવી મેઇન લાઈન જોઈએ છે એ ટાઈમે અઢારસો ને એક્યાસીમાં માં એ શરૂઆત થયેલી હતી અને એ પ્રમાણે પછી નાના નાના ખંડ થયા એટલે આપણે ઓગણીસોની ની સદી જે પૂરી થઈ ત્યારે ભારતની અંદર લગભગ છનું નાની નાની રેલવે લાઈનો ચાલતી હતી અને એને મેનેજ કરવા માટે તેત્રીસ જેટલી અલગ અલગ કંપનીઓ કામ કરતી હતી એટલે આ રીતે વિકાસ થયો અને ઓગણીસો પછી જે પહેલું વિશ્વયુદ્ધ આવ્યું કે એ પછીના સમયગાળામાં રેલવેનો વિકાસ છે એકદમ વધી ગયો જી સર અત્યારે આપણી સાથે એક કોલર જોડાઈ ગયા છે જે આ વિષય માટે પ્રશ્ન પૂછવા માંગે છે દીપકભાઈ થી આપણી સાથે જોડાયા છે જી દીપકભાઈ આપનો સવાલ પૂછો

હવે તમે જે પાછળના જે ચોકડી જેવું જે નિશાન કહો છો એ આરામથી જોયું હશે બરાબર કે રાત્રે પણ ચમકી લગાડવામાં આવે છે અને એક છેલ્લે એલવી લાસ્ટ વેગન કરીને એક સિમ્બોલ પણ ત્યાં મૂકેલો હોય છે કે ટ્રેનની અંદર ક્યારેક એવું થાય કે ટ્રેન ચાલતી હોય ધારો કે છેલ્લો ડબ્બો કોઈ કારણ મિકેનિકલ ફોલ્ટ કે એના કારણે ખુલી જાય અથવા રહી જાય પાછળ તો આગળના સ્ટેશનવાળાને કઈ રીતે ખબર પડે કે પાછળ એક ટ્રેનનો જે છેલ્લો ડબ્બો હતો એ રહી ગયો હતો બરાબર આવું ખાસ કરીને જ્યારે ગુડ્સ ટ્રેન્સ નહીં આવતી હોય ને એમાં બનતું હોય કે એવું તો એ ના બને લોકોને ખબર પડે કે આ છેલ્લો જ ડબ્બો છે એટલા માટે એનું છેલ્લે ચોક્રોસનું નિશાન મારેલું હોય છે પછી બીજો એમનો સવાલ હતો કે ગાડી ઊભી રહે છે ત્યારે ફુશ દઈને અવાજ જે આવે છે એ શું હોય છે બરાબર એટલે દરેક જે ટ્રેનના ડબ્બા હોય છે ને એની અંદર વેક્યુમ ક્રિએટ કરવામાં આવે છે ને વેક્યુમના દ્વારા એની બ્રેક વાગતી હોય છે અને જ્યારે સ્ટેશન ઉપર આવે ત્યારે જે એના ડ્રાઈવર કે વેક્યુમને રિલીઝ કરીને ફરી સિસ્ટમ ચેક કરતા હોય છે એટલા માટે એ અવાજ પેદા થતો હોય છે અને એમણે જે સવાલ કર્યો એની સાથે જ જોડાયેલો છે કે ટ્રેન ખેંચો તમે ચેઇન ખેંચો તો કઈ રીતે બ્રેક લાગતી હોય છે તો એ ટ્રેન ખેંચવાના કારણે વેક્યુમ જે ક્રિએટ થતું હોય છે એના કારણે જે ડબ્બાને કે જે પૈડા હોય છે એના ઉપર બ્રેક વાગતી હોય છે એટલે આ રીતે એને બ્રેક લાગે છે સર આપણે ચર્ચા આગળ વધારીએ પહેલા રોકાઈએ વધુ એક વિરામ માટે તમારા અહીંયાથી કોઈ વડીલને અમારે એડોપ્ટ કરવા છે સરિતાબેન કાયદો લાગણીઓને નથી જોતો અરે પણ જીવતા જાગતા મનુષ્યની લાગણીઓનો ફેસલો કાગળ પર લખેલા કાળા અક્ષરો કરશે એ કાળા અક્ષરો પણ માણસે જ બનાવેલા છે ને નિહાળો ધારાવાહિક મારી પાનખર ભીંજાય સોમવાર થી શુક્રવાર રાત્રે નવ કલાકે પુનઃ પ્રસારણ મંગળવાર થી શનિવાર તથા સોમવારે બપોરે ત્રણ કલાકે ડીડી ગિરનાર પર

વીરો ની ગાથા સંભળાવવા દેશ પ્રેમ મન માં જગાડવા લઈને આવ્યા છે ક્રિસ્ટિસ અને બાલ્ટી બોય નિહાળો સ્વતંત્રતા સંગ્રામના ના વિસરાયેલા વીર સેનાનીઓ ગાથા ભારત હે હમ માં પ્રસારણ દર રવિવાર સવારે સાડા અગિયાર વાગે માત્ર ડીડી ગિરનાર પર ગ્રામબાદ આપનું પુનઃ છે સર ચર્ચાને પહેલા આપણી સાથે વધુ એક કોલર જોડાય ગયા सुरेंद्र नगर મારો પ્રશ્ન છે કે આઝાદી પહેલા એના પહેલા ભારતની અંદર કે ગુજરાતની અંદર ગુજરાતની અંદર કઈ મોટી રેલવે લાઈન હતી સૌરાષ્ટ્રમાં સારો છે પણ સૌરાષ્ટ્રની અંદર બધી જે રેલવે લાઈનો હતી એ લગભગ ટુકડા ટુકડામાં કામ કરતી હતી એટલે ત્રીસ બત્રીસ કિલોમીટરની રેન્જની અંદર નાના નાના ટુકડા હતા આઝાદી પહેલાં માટે અને આપણે શરૂઆતમાં પણ કહ્યું કે કયા કયા સ્ટેટમાં એટલે ભાવનગર પહેલી શરૂઆત કરેલી હતી એ પછી મોરબી આવ્યું પછી જૂનાગઢ આવ્યું એ રીતે અલગ અલગ શરૂઆત થઈ અને દરેકના ગેજ જે છે આપણે કહીએ કે એની સરખામણી કરી ના શકાય એનું કારણ એ હતું કે અમુક જે ટ્રેન સેક્શન હતા એ મીટર ગેજના હતા તો કોઈ નેરો ગેજના હતા અને કોઈક જે હતા એ સ્ટાન્ડર્ડ ગેજ જે કહેતા હતા બ્રિટનનો એ વાપરતા હતા એટલે કોઈ એક સાથે સરખામણી કરીને લાંબુ કે એનો અર્થ નથી પણ ગુજરાતની અંદર અઢારસો એંશીથી અઢારસો નેવુંની વચ્ચે વિવિધ રેલ ચાલતી હતી જી સર આ ગેજની વાત કરી છે તો આપણે જે તમે કીધું કે મીટર ગેજ નેરો ગેજ બ્રોડ ગેજ તો શું છે એની ટૂંકમાં તમે સમજ આપી શકો દર્શક મિત્રોને એટલે એકદમ સાદી સરળ વાત કરીએ તો જે આપણે બે પાટા જોઈએ છે એની વચ્ચેનું જે અંતર છે એને ગેજ કહેવામાં આવે છે નેરો ગેજ એટલે લગભગ અઢી નું અંતર જે થાય એ પાટા વચ્ચે અંતર અઢી ફૂટ હોય તેને નેરો ગેજ કહે છે પછી એક નું અંતર હોય એને મીટર ગેજ કહે છે સાડા ચાર ફૂટની લંબાઈ બ્રિટન માં ચાલતી હતી એ લોકો અહીંયા એનો અમલ કર્યો એટલે એને સ્ટાન્ડર્ડ ગેજ તરીકે લોકોએ કીધું અને પછી બ્રોડ ગેજ આવી લગભગ પાંચ ફૂટ આઠ ઇંચ પાંચ ફૂટ નવ ઇંચ જેટલું એનું અંતર થાય એટલે એ પછી બ્રોડ ગેજમાં આવી હવે સવાલ તમને એમ થાય છે કે આવા અલગ અલગ માપ રાખવાનું કામ શા માટે કરવામાં આવ્યું તો જ્યારે રેલવેની કે એની ડિઝાઇન થાય કે એ થાય તો એનો ખર્ચ જેમ ગેજ વધારો થાય ને એનો ખર્ચ પણ વધે બીજી વસ્તુ કે પેસેન્જર કેટલા છે તમારે કેટલા વાહનો કે કેટલા માણસોની અવર જવર કરવાની છે કેટલો લોડ લઈ જવાનો છે એના ઉપર આખો સેક્શન ડિઝાઇન થતો હોય છે એટલે ત્યાં ગેજ નક્કી થતો હોય છે અને અંગ્રેજોએ જાણી જોઈને અલગ અલગ ગેજ રાખ્યા હતા કારણ કે એમને પોતાને ભારત ઉપર રાજ કરવાનું હતું અને વિવિધ જે રાજવીઓ હતા એમના લશ્કર એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી ટ્રેન દ્વારા પણ ના પહોંચી શકે એ માટે એમણે દરેકને અલગ અલગ ગેજ માટેની ભલામણો કરી હતી તો આ કારણે તમે જુઓ કે એક જે નાના પાટા ઉપરથી આવેલી એન્જિન હોય કે ટ્રેન લઈને આવ્યું એને બીજા પાટા ઉપર તમે મૂકી જ ના શકો કારણ કે એના ઉપર એ ચાલી ના શકે તો આવી સમસ્યાના કારણે અલગ અલગ ગેજ પેદા થતા હતા અને આપણે ત્યાં લેડ ડોલ્લાસીને આપણે જે કે એના ભારતીય પિતા કહીએ છે રેલવે એમણે વિચાર્યું કે બ્રિટનમાં જે ગેજ ચાલે છે એના કરતા મોટો ગેજ અહીંયા વાપરીશ અને એમણે બ્રોડ ગેજની દુનિયાની અંદર સ્ટાન્ડર્ડાઈઝેશનનો એક એ ચાલતો હતો કે આપણે ફૂટ ઇંચ ઇંચની જે પાઉન્ડ વાળી જે સિસ્ટમ ચાલતી હતી એને બદલીને ને મીટર કિલોમીટરમાં કરવાનો હતો તો એમના પછી જે લોર્ડ મેયો આયા એમણે મીટર ગેજની શરૂઆત કરી કે એક સ્ટાન્ડર્ડ મારે એક મીટરમાં તો આ રીતે એની અલગ અલગ એક નવી રેલવે લાઈન શરૂ કરવાની હોય તો રેલવે ને કયા કયા તબક્કાઓ માંથી પસાર થવું પડે છે બઉ સરસ સવાલ છે કારણ કે લોકોને ખબર નઈ લોકો બુમો પણ પાડતા હોય છે કે આ રેલવે ની જાહેરાત થઈ છે પણ હજી રેલવે શરૂ નથી થતી કે આમ નથી થતું કે તો એની અંદર સૌથી પહેલા રેકોનન્સ સર્વે કરીને એક જે પ્રાઇમરી સર્વે છે એ પ્રકારનો સર્વે થાય કે જમીન ઉપર તમારે રેલવે ક્યાંથી પસાર કરવાની છે એ આજુબાજુના વિસ્તાર સાથે એનો આખો સર્વે એક તૈયાર થાય એના પછી એ બીજો જે સર્વે રિપોર્ટ જે ખરેખર સર્વે રિપોર્ટ એની અંદર કોઈ ઓલ્ટરનેટિવ રૂટ કે એવો હોય તો એ સર્વે તૈયાર થતો હોય છે કે કયા રૂટ ઉપરથી તમને ઈજી પડશે સૌથી ઓછામાં ઓછા બ્રિજિસ કેમાં આવશે કેમાં માટી કામ કરીને લેવલ કરીને ટ્રેન ટ્રેનને ચલાવવામાં સરળ પડશે આ બધા મુદ્દાને ધ્યાનમાં રાખીને બીજો સર્વે રિપોર્ટ નક્કી થતો હોય છે અને એના પર પ્રોજેક્ટ રિપોર્ટ થઈને રેલવે બોર્ડની ની અંદર મોકલવામાં આવતું હોય છે રેલવે બોર્ડ નક્કી કરે છે કે ભાઈ આ તમે જે ઓલ્ટરનેટીવ આપ્યા છે એ સારો છે તો આ ઓલ્ટરનેટિવ ઉપર કામ કરો તો ત્યારબાદ એના ઉપર ડિટેલ સર્વે કરવામાં આવે છે એના ઉપરથી નકશાઓ તૈયાર થાય ને એમાં કેટલું માટી કામ કરવું પડશે જ્યાં ખાડા આવતા હોય ત્યાં માટી પૂરવું પડે જ્યાં અમુક જગ્યાએ નદી નહીં આવતી હોય તેની એની સાથે લેવલ કરવા માટે કારણ કે આપણી ગાડી છે એ એકદમ સ્લોપમાં કે ઢાળમાં આપણે ચલાવી શકતા નથી ટ્રેનને એટલા માટે એને લેવલ સરફેસ ઉપર આપણે ચલાવવી પડે તો આ બધું ધ્યાન માં રાખીને ફાઇનલ રિપોર્ટ તૈયાર થાય છે અને એ રેલવે બોર્ડને સબમિટ કરવામાં આવે છે પછી રેલવે બોર્ડ દ્વારા એને બજેટ ની અંદર લેવામાં આવે છે પછી એને કામ કરવા માટે પૈસા નહીં બજેટ ફાળવણી કરવામાં આવે છે અને જેટલું બને જેટલું જલ્દી એમાં કામ કરવામાં પણ ઘણીવાર સમસ્યા ક્યાં નડતી હોય છે કે જે નવી રેલવે લાઈનો નાખવાની હોય છે એ જમીન સંપાદન કરવામાં ઘણો સમય જતો રહેતો હોય છે સ્થાનિક લોકોનો વિરોધ થતો હોય છે અમુક પોલિટિકલ પ્રેશર આવતા હોય છે આ કારણે કામમાં અટકાવ આવતો હોય છે અને છેલ્લો તબક્કો એ હોય છે કે કામ પૂરું થયા પછી એની કમ્પ્લીશન કોસ્ટ શું આવી એ આખું બનાવીને એક આખો રિપોર્ટ આપવાનો હોય છે તો આ રીતે આખી એક પ્રક્રિયા ચાલતી હોય છે તો દર્શક મિત્રો ભારતીય રેલવેની એકસો બોતેર વર્ષની યાત્રાને અમે આ અડધો કલાકમાં સમાવવાનો પ્રયાસ કર્યો દર્શક મિત્રો આ ચર્ચા અને માહિતી તમને રસપ્રદ લાગી હશે તેવી અપેક્ષા છે ચૌધરી સાહેબ આ વિશિષ્ટ ચર્ચામાં ભાગ લેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર તો દર્શક મિત્રો આ સાથે જ આ કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે નવા વિષય સાથે ફરી મળીશું ત્યાં સુધી રજા આપશો નમસ્કાર જીન અંદર થી પ્રગટ થયો હા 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 હુકુમ મેરે આકા તમે મને આમાંથી મુક્ત કર્યો છે તમે મને આમાંથી આઝાદી અપાવી છે હું તમારો દાસ છું